હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દાબડા કેરીનું અથાણું.
તો અહીંયા દાબડા કેરીનું અથાણું બનાવવા માટે 500 ગ્રામ જેટલી કેરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે 500 ગ્રામ કેરીના પરફેક્ટ માપ સાથેની રેસીપી છે એ શેર કરીશ. તો અહીંયા મેં કેરીને એકદમ ઘસી અને ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે અને આ અથાણું બનાવતા મને 4 દિવસ જેટલો સમય લાગ્યો છે. બધી જ કેરીને એકદમ ઘસી અને સરસ રીતે ધોઈ લેવાની છે. વિડીયો છે તમે અંત સુધી જરૂરથી જોજો. તો અહીંયા બધી જ કેરી છે એ આપણે પાણીથી ધોઈ લીધી છે. હવે કોટનના કપડાથી લૂછી લેવાની છે. ખૂબ જ સરળ અને સિમ્પલ ટ્રીકથી છે એ અથાણું બનાવવાનું છે. હવે બધી જ કેરી જે છે તેને આપણે જે રીતે બટેટા અને રીંગણાનું શાક ભરીને બનાવીએ છીએ તે જ રીતે ઊભા અને આડા એ રીતે 4 કાપા મૂકી અને બધી જ કેરીમાં આ રીતે આપણે કરી લેવાનું છે. ઉપરનો ભાગ કાઢી લેવાનો છે અને બંને સાઈડથી 2 આડા કાપા અને 2 ઊભા કાપા મૂકી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરનો ભાગ કાઢી લીધો છે મેં, અને હવે તમે જુઓ તો આ રીતે છે એ આપણે કાપા મૂકી દેવાના છે. અહીંયા ગોટલી હું અત્યારે નથી કાઢતી, આગળ તમને પ્રોસેસમાં સમજાવીશ. બધાની અથાણા બનાવવાની જે ટ્રીક હોય છે અલગ અલગ હોય છે. ઘણા છે એ શરૂઆતમાં જ આડા અને ઊભા જ્યારે કાપા કરે છે ત્યારે જ ગોટલી કાઢી લે છે, પણ અહીંયા હું ગોટલી અત્યારે નથી કાઢતી. અત્યારે આપણે ખાલી જે રીતે કાપા કરવાના છે એ કાપા જ કરી અને એની અંદર આપણે હળદર અને મીઠું છે એ ભરવાનું છે.
તો બધી જ કેરી છે એમાં આ રીતે કાપા મૂકી દીધા છે. બસ કેરી તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે ખાસ. અહીંયા એક ડીશમાં મેં 4 ચમચી મીઠું લીધું છે અને 2 ચમચી છે એ હળદર લીધી છે અને બંનેને મિક્સ કરી લેવાનું છે. બસ આ રીતે મિક્સ કરી અને બધી જ કેરી છે તેમાં હળદર અને મીઠું છે એ ભરી લેવાનું છે. આ સૌથી પહેલું સ્ટેપ છે. બસ હળદર મીઠું છે એ એકદમ આખી કેરી ભરાઈ ન જાય ત્યાં સુધી ભરી દેવાનું છે અંદરથી, જેથી કરીને કેરી ખૂબ જ સરસ રીતે ગળી જશે અને અથાણા માટે એકદમ પરફેક્ટ કેરી છે એ રેડી થઈ જશે. જુઓ, આ રીતે આખી કેરી ભરી દેવાની છે અને એક તપેલીમાં ઊભી રાખી દેવાની છે આ રીતે. તો બસ બધી જ કેરીને આ રીતે હળદર અને મીઠું છે એ ભરી દેવાનું છે. વિડીયો તમે અંત સુધી જરૂરથી જોજો ફ્રેન્ડ્સ, જેથી કરીને આ અથાણું બનાવવાના એક એક સ્ટેપ છે એ તમારે જોવાના બાકી ન રહી જાય, કારણ કે આ પ્રોસેસ કરતાં 4 દિવસ જેટલો સમય લાગે છે. અહીંયા અથાણું મેં સોમવારના દિવસે બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે કે સોમવારે સાંજે મેં કેરીને હળદર અને મીઠામાં ભરી અને રાખી દીધી છે રાત્રે. હવે બીજે દિવસે તમે જુઓ તો હળદર અને મીઠાનું થોડું પાણી થઈ ગયું છે. હવે દિવસમાં 2થી 3 વખત છે એ કેરી આપણે ચેક કરી લેવાની છે અને થોડુંક તપેલીથી હલાવી દેવાની છે. ફરીથી ઢાંકી અને રાખી દેવાનું છે. હવે ત્રીજે દિવસે એટલે કે બુધવારે તમે જોઈ શકો છો કે પહેલા દિવસ કરતાં થોડું વધારે પાણી થઈ ગયું છે અને કેરી નરમ દેખાય છે. તમને જુઓ, ખૂબ જ સરસ રીતે કેરી જે છે એ ગળી ગઈ છે. આ રીતે હલાવી દેવાની છે.
સોમવારે રાત્રે કેરીને હળદર મીઠામાં ભરી અને રાખી છે. મંગળવારનો આખો દિવસ અને બુધવારનો આખો દિવસ. હવે આ ત્રીજે દિવસે શું કરવાનું છે તમે જુઓ કે અહીંયા મેં 100 ગ્રામ જેટલી સૂકી મેથી લીધી છે. તેને એક વાસણમાં પલાળી અને રાખી દેવાની છે. અહીંયા પહેલું સ્ટેપ એ છે કે સાદા પાણીમાં પલાળવાની છે મેથીને. ત્રીજે દિવસે એટલે કે બુધવારે સવારે છે એ મેથીને પલાળી છે મેં. આખો દિવસ માટે પલાળવાની છે. આખી તપેલી ભરી દેવાની, જેથી કરીને જે મેથીની ક્વોન્ટિટી છે એ ડબલ થઈ જશે. ઢાંકીને રાખી દેવાની છે. ત્યાર પછી સાંજે તમે જુઓ તો તમને કીધું એ પ્રમાણે ક્વોન્ટિટી છે મેથીની, તમે જોઈ શકો છો ડબલ થઈ ગઈ છે. 100 ગ્રામ મેથી છે એ આપણે પલાળી હતી અને મેથીનો દાણો તમે જુઓ તો દબાવો ને તો તૂટી જશે. બસ આવી જ મેથી આપણે અથાણાના મસાલા માટે જોઈએ છે. તો હવે એક વાસણની અંદર કાણાવાળી આ રીતે ચાયણી મૂકી અને મેથીને નિતારી લેવાની છે. હવે એક બાજુ નીતરવા માટે રાખી દેવાની છે. ત્યાર પછી કેરીને ચેક કરી લઈએ. ત્રીજો દિવસ એટલે કે બુધવારે સાંજનો દિવસ છે, તો કેરી સરસ રીતે ગળી ગઈ છે. બધી જ કેરીનો કલર તમે જોઈ શકો છો કે લીલામાંથી પીળો કલર થઈ ગયો છે અને કેરી પણ સરસ નરમ થઈ ગઈ છે. હવે બધી જ કેરીને આ રીતે હાથેથી એકદમ નીચવી લેવાની છે અને એક ડીશમાં રાખી દેવાની છે. કેરીની અંદર હળદર મીઠાનું જરા પણ પાણી રહેવું ન જોઈએ, જેથી કરીને કેરી છે એ સરળતાથી સુકાઈ જાય. કારણ કે અહીંયા આખી કેરીનું અથાણું બનાવવાના છીએ.
એટલા માટે કેરીમાંથી જે પાણી નીકળે એ નિતારવું છે એ જરૂરી છે. ખૂબ જ સિમ્પલ છે અથાણું. તમે પરફેક્ટ માપ સાથે જો બનાવશો તો ખૂબ જ સરસ બને છે અથાણું અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બને છે. બસ હવે જે આ પાણી છે હળદર અને મીઠાવાળું એ એક સાઈડ રાખી દેવાનું છે તપેલીમાં, કારણ કે આ પાણીનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા કેરીનું જે પાણી આપણે એક તપેલીમાં રાખ્યું છે એ ખાટા પાણીમાં હવે જે નિતારેલી મેથી હતી, સાદા પાણીમાં જે આપણે પલાળેલી હતી, એ મેથીને આપણે આ ખાટા પાણીમાં પલાળવાની છે ઓવરનાઇટ. એટલે કે હજી બુધવાર સાંજનો જ દિવસ છે. બુધવારે સાંજે આપણે કેરીને નીચવીને કાઢી લીધી છે અને મેથી છે એને હળદર મીઠાના એ જ પાણીમાં પલાળી દીધી છે, ઢાંકીને રાખી દેવાનું છે, ઓવરનાઇટ રાખી દેવાની છે. હવે અહીંયા કેરીને આપણે નીચવીને કાઢી છે, એમાંથી ગોટલી કાઢવાની છે અત્યારે, કારણ કે અત્યારે જે કેરી છે એકદમ નરમ થઈ ગઈ છે, તો આપણને કેરીની અંદરથી જે ગોટલી છે એ કાઢવામાં ખૂબ જ સરળતા રહેશે. શરૂઆતમાં જો કેરીમાંથી ગોટલી કાઢી હોત તો કેરી છે એ તૂટવાનો શક્યતા રહેત. એટલે હવે છે એ કેરીમાંથી ગોટલી સરળતાથી નીકળી જશે. તો આ જ રીતે આપણે બધી જ કેરીમાંથી ગોટલી છે એ કાઢી લેવાની છે. અમુક કેરી થોડીક કડક હોય છે.
તો અહીંયા બધી જ કેરીમાંથી મેં ગોટલી છે એ કાઢી લીધી છે. હવે આ બધી જ કેરી છે તેને સૂકવી દેવાની છે ઓવરનાઇટ. અહીંયા એક કોટનનું કપડું છે એ પાથરી દીધું છે મેં. હવે બધી જ કેરીને કોટનના કપડા ઉપર સૂકવી દેવાની છે. આખી રાત સુધી સૂકવવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે રાત્રે મેથી જે પલાળી હતી હળદર મીઠાના પાણીમાં, બીજે દિવસે સવારે આખી રાત આપણે પલાળી છે એટલે બીજે દિવસે સવારે પલળી ગઈ છે. હવે નીતરવા માટે એને રાખી દઈશું. આ અથાણું બનાવવાનો ચોથો દિવસ છે, એટલે કે ગુરુવારના દિવસે અથાણું છે આપણું તૈયાર થઈ જશે. સવારમાં મેથીને છે નીતરવા માટે રાખી દીધી છે. બધું જ પાણી છે એ નીતરી જાય એટલે એક કોટનનું કપડું છે એ પાથરી અને તેની ઉપર મેથીને સૂકવી દેવાની છે. અને ખાસ ધ્યાન રાખજો કે મેથીને તડકે નથી સૂકવવાની, બિલકુલ પંખા નીચે ઘરમાં જ સૂકવવાની છે. આ રીતે થોડીક પાથરી દેવાની છે, કારણ કે જો તડકે તમે સૂકવશો મેથી તો એકદમ કડક થઈ જશે ને મસાલો જે છે એ મેથીની અંદર ચોંટશે નહીં, એટલે ઘરમાં જ સૂકવવાની છે. બસ આ રીતે ફેલાવી દેવાની છે એટલે સરસ રીતે છે મેથી સુકાઈ જશે. અહીંયા આપણે સવારે મેથી સૂકવી દીધી છે એટલે આખો દિવસ સુકાતા થશે. હવે સાંજનો સમય થઈ ગયો છે. અહીંયા થોડું તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે કેરીનો જે મસાલો આપણે તૈયાર કરવાનો છે તેના માટે તેલ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા મેથી તમે જોઈ શકો છો કે સાંજે મેથી એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે દાણો છે મેથીનો એ તમે દબાવો તો તરત તૂટી જાય છે, જોઈ શકો છો તમે. અને મેથીને હાથ ઉપર લ્યો તો જરા પણ ચોંટતી નથી હાથમાં, જોઈ શકો છો તમે. તો અહીંયા એક વાસણની અંદર મેં જે મેથી સુકાઈ ગઈ છે તેને લઈ લીધી છે.
હવે અહીંયા 100 ગ્રામ જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. તો મેથી પ્લસ રાઈના કુરિયા અને અહીંયા વચ્ચે થોડી જગ્યા કરી અને બધા મસાલા એડ કરવાના છે. પરફેક્ટ માપ સાથે જ આ અથાણું બનાવવાનું છે. અહીંયા હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશ. ત્યાર પછી છે એ મીઠું લેવાનું છે 1 ચમચી, કારણ કે ઓલરેડી હળદર મીઠું ચડેલા જ છે મેથીમાં ને એમાં, કેરીમાં અને મેથીમાં. અડધી ચમચી હળદર લીધી છે. હવે જે તેલ ગરમ કર્યું છે તે ગરમ તેલ જ રેડવાનું છે, જેથી કરીને મેથીમાં બધા જ મસાલા છે સરસ રીતે મિક્સ થઈ જાય. અહીંયા મરચું પહેલાં એડ નથી કરવાનું, તમે જોઈ શકો છો અહીંયા મેં ખાલી હળદર અને મીઠું અને હિંગ જ એડ કર્યા છે અને ગરમ તેલ રેડી અને બધું મિક્સ કરી લેવાનું છે. હવે મસાલો મિક્સ થઈ ગયો છે ગરમ તેલની અંદર. આ સ્ટેજ ઉપર લાલ મરચું નાખવાનું છે. અહીંયા મેં કશ્મીરી મરચું છે એનો ઉપયોગ કર્યો છે, તો 3 ચમચી છે એ કાશ્મીરી લાલ મરચું લેવાનું છે. અહીંયા પહેલાં 2 ચમચી લીધું છે, એ થોડું મિક્સ થઈ જાય પછી થોડું મરચું પાછું એડ કરીશું. એટલે ટોટલ અહીંયા મરચું છે એ 3 ચમચી લેવાનું છે, 3 મોટી ચમચી. તો મસાલો સરસ રીતે હવે મિક્સ કરી લેવાનો છે. તો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે અહીંયા તમે કેરી પણ જોઈ શકો છો કે બધી જ કેરી સરસ રીતે સુકાઈ ગઈ છે અંદર અને બહારથી. મસાલાને ઠંડો થવા માટે રાખી દીધો છે આપણે.
એકદમ મસાલો ઠંડો થઈ જાય ત્યાર પછી જ કેરીમાં ભરવાનો છે. હવે અહીંયા તેલ છે એ ગરમ થવા રાખ્યું હતું અને હવે પાછું ઠંડુ થવા માટે રાખી દીધું છે કે જે તેલ આપણે ઉપર અથાણું બની જાય ત્યાર પછી એમાં રેડવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે, એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયો છે. તો બસ આ જ રીતે છે એ કેરીને ભરી લેવાની છે અને કાચની બરણીમાં ઊભી રાખવાની છે. આ રીતે બધી જ કેરીને ઊભી રાખવાની છે. ખૂબ જ સરસ અથાણું બને છે ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આ અથાણું બની જાય એટલે ખાવામાં પણ એકદમ ટેસ્ટી બને છે. અને ચા અને ભાખરી સાથે સવારે જો તમે અથાણું ખાઓ તો આ હા હા, ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. તો બસ આ જ રીતે એક એક કેરીને મસાલો ભરી અને બરણીની અંદર ઊભી ગોઠવી દેવાની છે. જો તમે પરફેક્ટ માપ સાથે અથાણું બનાવશો તો ખૂબ જ સરસ અથાણું બનશે. તો તમે જોઈ શકો છો બધી જ કેરી ભરાઈ ગઈ છે અને બરણીની અંદર ગોઠવી દીધી છે. હવે જે મસાલો વધ્યો છે એ બધો જ મસાલો છે એ અથાણાની ઉપર રાખી દેવાનો છે. આ રીતે જુઓ તમે, આખી જે બરણી છે ભરાઈ ગઈ છે. હવે જે તેલ ગરમ કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો હવે ઉપર છે આ રીતે તેલ રેડી દેવાનું છે. કેમ કે અથાણામાં જો તેલ સરસ નાખેલું હશે તો જ અથાણા આખું વરસ સચવાશે અને સારા રહેશે. તો તમે જોઈ શકો છો અહીંયા ઠંડુ કરીને આપણે તેલ બરણીની અંદર રેડી દીધું છે અને અથાણું બનીને તૈયાર થઈ ગયું છે.
આ અથાણાને તમે આખું વરસ છે એ સાચવી અને સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આ વિડીયોમાં જે રેસીપી છે તમને જરૂરથી પસંદ આવી હશે અને જો વિડીયો ખરેખર તમને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye. Thank you for watching.